હાંસોટ તાલુકાના ઇલાવ ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિશ્વ વસ્તી દિનની ઉજવણી કરવામાં આવી હતી. આજે વિશ્વ વસ્તી દિનની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે હાંસોટ તાલુકાના ઇલાવ ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિશ્વ વસ્તી દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સંજય દુબે અને એમઓ જય પરમારની આગેવાનીમાં શાળાના બાળકો સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલી વિવિધ વિસ્તારોમાં ફરી લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. આ તબક્કે હાંસોટ તાલુકાના ગિરીશ પટેલ આરોગ્ય વિભાગનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
11મી જુલાઈ.
અને આજની મેઇન ઉદ્દેશ એ છે કે નાનો કુટુંબ સુખી કુટુંબ. તો તમે લોકો જ્યારે જાઓ તો અમે તમારે આ પ્રચાર પ્રસાર કરવાનું રહેશે. આ પ્રોગ્રામ તો ખાસા દિવસે ચાલે છે, પણ હજુ સુધી હતા કે તમારે જે છે પ્રચાર પ્રસાર કરવાનું હતું, લેકિન હમણાં જે છે.